ગૌચર જમીનના દબાણ મુદ્દે પોરબંદર કલેક્ટર અને ડીડીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હિન્દુ ધર્મમાં ગૌમાતા પૂજનીય અને ઉચ્ચ સ્થાન ધરાવે છે અને જેનું વર્ણન શાસ્ત્રો અને ધર્મગ્રંથમાં પણ છે તે પણ જાણો છો. અને ગૌમાતાને ઢોર જેવા નીચલી કક્ષાના નામથી તેનો ઉચ્ચાર થવા લાગ્યો છે તે ખરેખર ખૂબ જ દુઃખદ, ગંભીર અને હિન્દુ ધર્મને અપમાનિત કરી અને લાગણી દુભાવતા શબ્દ છે. ગૌમાતા જો ખરેખર રોડ રસ્તા અને અવાવરું જગ્યામાં રઝળતા હોય તો તેનું મુખ્ય કારણ ગૌમાતાના હકની ગૌચર જમીન ઉપર અમુક કાળા માથાના માનવીઓ દ્વારા પચાવી લીધી છે અને ગેરકાયદેસર રીતે કબજો કરી બેઠા છે અને પોતાના અંગત સ્વાર્થ ખાતર હજારો એકર જમીન પચાવી પાડી છે, જેમાં તમામ જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના અને ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ સામેલ છે, જે ખૂબ જ ગંભીર અને અસહનીય છે. અને ગુજરાત પ્રદેશમાં રહેલી તમામ ગૌચર જમીન ખાલી થાય અને ગૌમાતાના વિકાસ અને સંવર્ધન માટે ઉપયોગમાં લેવામાં આવે એવા હેતુ સાથે મિશન માતૃભૂમિ અંતર્ગત તમામ જિલ્લા કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ, તમામ ધારાસભ્યો, તમામ સાંસદો, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ગૌચર વિકાસ બોર્ડના ચેરમેન, ગવર્નર તથા લાગતા વળગતા તમામ અધિકારીઓને માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના નેજા હેઠળ મિશન માતૃભૂમિ અંતર્ગત રજૂઆત લેખિત કરેલી હતી. પરંતુ આજ દિન સુધી દુઃખ સાથે કહેવું પડે છે કે ગૌચર જમીન બાબતમાં જમીની સ્થળ પર કોઈ કાર્યવાહી થયેલ નથી અને તમામ જિલ્લા કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ એકબીજાને ખો આપી કાર્યવાહી ન કરવી તેવું કરી રહ્યા છે અને હજારો કરોડોની ગૌચર જમીનમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે કબજો આપી પોતાના સ્વાર્થ ખાતર અધિકારીઓ પણ મૌન ધારણ કરી કાર્યવાહી કરતા નથી. પોરબંદર, જામનગર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં માટી અને પથ્થરનું પણ ગૌચર જમીનમાં ખનન થઈ રહ્યું છે તથા વિપુલ પ્રમાણમાં સરકારી અધિકારીઓ હપ્તા લઈ અને કથિત તૌર ઉપર ભાગીદારી પણ કરી રહ્યા છે અને ખુલ્લેઆમ ગૌચર જમીનમાં ખાણ ખનીજ, માટી અને પથ્થરોનું ખનન કરાવી રહ્યા છે, જેમાં સ્થાનિક અધિકારીઓ પણ પૂર્ણ સહયોગ આપી રહ્યા છે. અને સંબંધિત વિષયમાં તમામ અધિકારીઓ સરકારને જણાવવાનું કે મિશન માતૃભૂમિ અંતર્ગત ગુજરાતભરના તમામ અધિકારીને ગૌચર જમીન બાબતની તારીખ સત્યાવીસ છ બે હજાર ત્રેવીસના રોજ લેખિત અરજી કરેલ હતી તેમજ ઈમેલ દ્વારા પણ અરજી કરેલ હતી, જેના તમામ પુરાવો રૂપે રિસીવ કોપી તથા આપેલ પ્રતિઉત્તરની નકલોના પત્ર ક્રમાંક સાથે સામેલ કરી રહ્યા છે. તાલુકા પંચાયત પોરબંદર, સરપંચ, તલાટી મંત્રી, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત પોરબંદર. જે બાબતે શરૂઆતમાં પીજી પોર્ટલના માધ્યમથી પોરબંદર જિલ્લાની ગૌચર જમીન પર કાર્યવાહીની માંગણી સાથે માનનીય વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને ઉલ્લેખીને ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ તેમજ ગુજરાત રાજ્યને ફરિયાદ કરેલી હતી, જેમાં પોરબંદર જિલ્લાના હદ વિસ્તારમાં આવતા પોરબંદર શહેર, ખાપટ, બોખીરા, નવાગામ, ઓડદર, બગવદર, છાયા, ધરમપુર તથા ગ્રામ્ય વિસ્તારોની ગૌચર જમીનમાં મોટા પાયે ગેરકાયદેસર દબાણ કરી કબજો કરી રહેલ છે તેવું ફરિયાદ કરી હતી અને સાથે જ પોતાના ગ્રામ પંચાયતમાં પણ પાતા ગ્રામ પંચાયતમાં પણ ગેરકાયદેસર પથ્થરની ખાણોની પણ ફરિયાદ કરેલી હતી, પરંતુ પોરબંદર જિલ્લા અને પોરબંદર તાલુકામાંથી કોઈ પણ સચોટ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને હાલ સુધી આજની તારીખ સુધી ગેરકાયદેસર રીતે ગૌચર જમીન પર પથ્થરની ખાણોમાંથી પથ્થર કાઢી રહ્યા છે અને જેમાં પોરબંદર જિલ્લાના સ્થાનિક અધિકારીઓ, ભૂસ્તર શાસ્ત્રી કચેરીના અધિકારીઓ અને ખુદ ભૂસ્તર શાસ્ત્રી પણ આ અવૈધ પથ્થરની ખાણમાં ગેરકાયદેસર રીતે ચલાવવા માટે ક્યાંક ને ક્યાંક સામેલ છે, જેની ગંભીરતાને લઈને તાત્કાલિક ધોરણે પોરબંદર જિલ્લાની ગેરકાયદેસર ખાણો બંધ કરી ગૌચર પરના તમામ દબાણો તાત્કાલિક દૂર કરવાની પણ રજૂઆત કરેલી છે, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. ત્યારબાદ રાજકોટ જિલ્લાની તમામ ગૌચર જમીન પરના દબાણો દૂર કરવાની રજૂઆત કરી હતી, જેમાં સૌપ્રથમ ધોરાજી તાલુકાના મોટી પરબડી અને ભાડેર ગ્રામ પંચાયતની કાર્યવાહીની માગણી કરી હતી, પરંતુ સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયતના સરપંચ મંત્રીની સંયુક્ત મિલીભગત હોવાથી આજ દિન સુધી ગૌચર જમીન પર કાર્યવાહી થયેલ નથી. આ બાબતે મોટી પરબડીના સરપંચ અને ભાડેરના સરપંચને ટેલિફોનિક વાતચીત કરતા તેઓ ખુદ ગૌચર જમીન પણ દબાણદાર છે તેવું પણ તેઓ લોકોએ સ્પષ્ટપણે જણાવેલ હતું. આ બાબતે રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી મોટી પરબડીને સરપંચ મંત્રી અને ધોરાજી તાલુકા વિકાસ અધિકારીને કારણદર્શક નોટિસ પાઠવી હતી, જે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પાઠવવામાં આવી હતી. સૌથી મોટી ગંભીર બેદરકારી તે છે કે આ પીજી પોર્ટલના માધ્યમથી કરેલી ફરિયાદ સંદર્ભમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અંત અંગત સૂચના અને અંગત લક્ષ્ય હોવા છતાં રાજકોટ જિલ્લાની ગૌચર જમીન પર કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને એવું માની લઈએ કે રાજકોટ જિલ્લાના અધિકારીઓ માનનીય વડાપ્રધાન ગુજરાત વડાપ્રધાન સુપ્રીમ કોર્ટ, ગુજરાત હાઈકોર્ટ અને અલગ અલગ ઉચ્ચ અધિકારીઓથી પણ ઉપરવટ થઈ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ખાસ ગૌચર જમીન પર રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકો, ધોરાજી તાલુકો, ઉપલેટા તાલુકા તમામ તાલુકાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં ગૌચર જમીનમાં ગેરકાયદેસર દબાણ થયેલા છે, પરંતુ જાણે પોતે જ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, વડાપ્રધાન, મુખ્યમંત્રી હોય તેવા વલણથી સ્થાનિક ગૌચર જમીન કોઈ પણ પ્રકારે દબાણ દૂર કરવામાં આવતું નથી અને રાજકોટ જિલ્લાના તમામ દબાણદારોને, અધિકારીઓને અને અમુક રાજકીય આગેવાનોને છાવરી રહ્યા છે અને એનકેન પ્રકારે બચાવી રહ્યા છે.
તમારું નામ શરૂ કરો, આજે ક્યાં શું રજૂઆત કરી?
અ, મારું નામ હરીશ રાવત છે. મિશન માતૃભૂમિના અ, રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને છેલ્લા દોઢ વર્ષથી અમે ગૌચર જમીનની લડાઈ લડી રહ્યા છીએ અને અલગ અલગ તમામ ધારાસભ્યોને, અ, જિલ્લા કલેક્ટરોને, તેત્રીસ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓ, તમામ મામલતદારોને, સાથે સાથે સ્થાનિક તંત્રોને તમામને ધ્યાન દોર્યા પછી પણ કોઈ ગૌચર જમીનની કાર્યવાહીમાં અસરકારક કાર્યવાહી થઈ નથી. ત્યારબાદ અમને જ્યારે લેટરની અંદરમાં જવાબ આપવામાં આવ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા. ત્યારબાદ પણ અમે પીજી પોર્ટલના માધ્યમથી માનનીય વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને સંબોધીને અમે પત્ર વ્યવહાર કર્યા અને રજૂઆતો કરી, પરંતુ ત્યારબાદ પણ ન પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં પણ અસરકારક કાર્યવાહી થતી નથી અને થઈ નથી. એટલે ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. સાથે સાથે હાઈકોર્ટ ઉપર અમે સવાલ ઉઠાવીએ છીએ કે જ્યારે આપણા પશુધનને રોડ ઉપર રખડતા હતા ત્યારે હાઈકોર્ટે પણ ટકોર કરી હતી કે આને કાર્યવાહી કરવામાં આવે, પરંતુ હાઈકોર્ટે પણ એ નોંધ ન લીધી કે ગૌચર જમીનની કાર્યવાહી થતી નથી, બરોબર. અને તાત્કાલિક ધોરણે માનનીય જે પૂર્વ ઉપમુખ્યમંત્રી ઉપર આખલાએ જ્યારે હુમલો કર્યો તો તાત્કાલિક ધોરણે હાઈકોર્ટ જાગૃત થઈ, તો ગૌચર જમીન બાબતની અંદરમાં પણ હાઈકોર્ટ ક્યાં કેમ જાગૃત થતી નથી એ પણ અમારો મોટો સવાલ છે.
આજે રોજ તમે શું કર્યું? ક્યાં ક્યાં?
આજે આજરોજ અમે પોરબંદર જિલ્લાની અંદરમાં આવેલા હતા અને છેલ્લા પંદર દિવસથી મિશન માતૃભૂમિની ટીમ સક્રિય હતી. ત્યારબાદ અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ગુજરાત સમગ્ર ગુજરાતની સાથે સાથે પોરબંદર જિલ્લાની ગૌચર ગૌચર જમીન ઉપર જે દબાણો છે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. સાથોસાથ આ મારફત અમે માનનીય વડાપ્રધાનને ફરી એક વખત ગૃહમંત્રીને, મુખ્યમંત્રીશ્રીને પણ કલેક્ટર મારફત અમે આવેદન આપ્યું છે કે જેથી અસરકારક કાર્યવાહી કરી અને જે પશુધનનું જે હકની જે જમીન છે એને પાછી પરત કરવામાં આવે. અને છેલ્લા અંતિમ અને આ છેલ્લું અલ્ટિમેટમ છે અમારું કે પિસ્તાલીસ દિવસની અંદરમાં કાયદેસર ખરેખર ગૌચર જમીનમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો પિસ્તાલીસ દિવસ બાદ જે પશુધન છે એ ફરી વખત પાછું રોડ ઉપર આવવાના આંદોલન ઉપર અમે વિચારણા કરી રહ્યા છીએ.